મિત્રો, તમે બજારમાં જાઓ છો. બજારમાં વિવિધ ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જોવા મળે છે. કેટલાક વેપારીઓ લારીમાં પણ વસ્તુઓ વેચતા હોય છે. કોઈ દુકાન લઈને બેઠા હોય છે, તો વળી અમદાવાદ જેવા મોટા શહેરોમાં મોલ પણ જોવા મળે છે. મોલમાં તમને વિવિધ પ્રકારની વસ્તુઓ એક જ સ્થળેથી મળી શકે છે. મોટાભાગની વસ્તુઓ કારખાનામાં તૈયાર થાય છે. કેટલીક વસ્તુઓ હસ્ત ઉદ્યોગ દ્વારા કારીગરો તૈયાર કરે છે. દાખલા તરીકે વાંસના ટોપલા, ટોપલી. કેટલીક ચીજો ખેતરમાં, બાગમાં ઉગાડવામાં આવે છે અને બજારમાં વેચાય છે. દાખલા તરીકે ફૂલો, અનાજ, ફળફળાદી, શાકભાજી વગેરે. વસ્તુ વેચે તેને વેપારી કહે છે. વસ્તુ ખરીદે તે ગ્રાહક કહેવાય. મિત્રો, વેપારી પણ વેચવા માટેની વસ્તુઓ કારખાનાના માલિક પાસેથી કે અન્ય સ્ટોકિસ્ટ પાસેથી લાવે છે. કેટલીક વસ્તુઓનું ઉત્પાદન કરનારી જાણીતી કંપનીઓ હોય છે, જે બજારમાં પોતાનો માલ વેપારીને વેચવા કમિશનથી આપે છે. મિત્રો, બજારમાંથી વસ્તુ ગ્રાહક ખરીદે ત્યારે તે વસ્તુની કિંમત ચૂકવે છે. વેપારી ગ્રાહકને બિલ આપે છે. ક્યારેક ગ્રાહકને વસ્તુ અંગે અસંતોષ પણ જન્મે છે. ગ્રાહકને પૈસા ખર્ચવા છતાં યોગ્ય વસ્તુ મળતી નથી ત્યારે ગ્રાહકને છેતરાયાની લાગણી થાય છે. આ માટે સરકાર કેટલાક કાયદા ઘડે છે. સરકાર સારી ગુણવત્તાવાળી વસ્તુની ચકાસણી કરી તેના પર યોગ્ય નિશાની લગાવે છે. મિત્રો, આ ચિહ્નો જુઓ, તે સરકાર દ્વારા પૂરી પાડવામાં આવતી યોગ્ય નિશાનીઓ છે. ખેત પેદાશથી તૈયાર થતી વસ્તુ પર આ પ્રકારની એગમાર્કની નિશાની હોય છે. દાખલા તરીકે ફળફળાદી, દૂધ, ઘી વગેરે. વપરાશમાં ઉપયોગી વસ્તુ ઉપર આઈએસઆઈનું નિશાન હોય છે. દાખલા તરીકે ઇસ્ત્રી, ફ્રીજ, ટીવી વગેરે. ઊનની બનાવટો ઉપર વૂલમાર્કની નિશાની હોય છે. દાખલા તરીકે ગરમ કપડાં જેવા કે સ્વેટર, મફલર, ગરમ મોજા વગેરે. સોના ચાંદીની બનાવટો ઉપર આ પ્રકારના હોલમાર્કની નિશાની હોય છે. આ પ્રકારની નિશાની ધરાવતી ચીજવસ્તુઓ અન્ય વસ્તુઓ કરતાં ટકાઉ અને સારી હોય છે. શાકાહારી ખાદ્ય સામગ્રી ઉપર લીલા રંગનું ચિહ્ન હોય છે. માંસાહારી ખાદ્ય સામગ્રી ઉપર લાલ રંગનું ચિહ્ન હોય છે. ગ્રાહકે દુકાનમાંથી કે વેપારી પાસેથી વસ્તુ ખરીદતા પહેલા કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેવી કે વસ્તુની કિંમત તેના પર છાપેલી છે કે નહીં, તે વસ્તુ સરકાર દ્વારા પ્રમાણિત કરેલી છે કે નહીં, તે વસ્તુની પેક કર્યા તારીખ કઈ છે, વસ્તુની એક્સપાયર તારીખ કઈ છે? તે તારીખ વીતી ગયા પછી દુકાનદાર તમને તે ચીજ વેચતો ન હોય તે જોવું. ટીવી, ફ્રીજ વગેરે વસ્તુઓ ચાલુ કરી ચકાસીને લેવી જોઈએ. વેપારી તરફથી ગેરંટી કાર્ડ કે વોરંટી સમયની તારીખ લેવી જોઈએ. વસ્તુનું બિલ માંગવાનો ખાસ આગ્રહ રાખો. મિત્રો, સરકાર તરફથી ગ્રાહકને જે કેટલાક અધિકાર આપવામાં આવ્યા છે તેનો ઉપયોગ કરતા શીખો. તે અધિકાર વિશે જાણો. મિત્રો, તે અધિકારો આ પ્રમાણે છે. એક, દુકાનદાર પાસેથી ખરીદીનું બિલ માંગવાનો અધિકાર. બે, તમે જે માલ ખરીદો તેનું પૂરેપૂરું વળતર મળે તે અંગેનો અધિકાર. ત્રણ, વસ્તુની જાણકારી મેળવવાનો અધિકાર. ચાર, વસ્તુની પસંદગી કરવાનો અધિકાર. પાંચ, ખરીદેલા માલના અસંતોષ સામે ફરિયાદ કરવાનો અધિકાર. મિત્રો, ધારો કે તમે કોઈ વેપારી પાસેથી ટીવી ખરીદો છો. તમે બિલ પણ લો છો. ઘરે ટીવી લાવ્યા પછી તે બરાબર ચાલતું નથી. તમે દુકાનદારને ફોન દ્વારા ફરિયાદ કરો છો. તેને તમે રૂબરૂ પણ મળવા જાઓ છો. દુકાનદાર તમને યોગ્ય સંતોષકારક જવાબ આપતો નથી કે ટીવી બદલી આપતો નથી. મિત્રો, તમે ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં જઈ અરજી આપો છો. કેસ અદાલતમાં જાય છે. તમે યોગ્ય રજૂઆત કરો છો. ન્યાયાધીશને લાગે છે કે તમે સાચા છો એટલે તે દુકાનદારને કહે છે કે તેણે તમને નવું ટીવી બદલી આપવું જોઈએ. આમ ગ્રાહક સુરક્ષાનો કાયદો તમને મદદ કરે છે. ટીવી પર જાગો ગ્રાહક જાગો નામથી જે જાહેરાતો આવે છે તે જુઓ, સમજો અને તેનો ફાયદો ઉઠાવો.